નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મોરગર પાસે રોડ ઉપર નેશનલ હોટલ ઉપર થયેલ હત્યાના પ્રકરણમાં બે શખ્સની ધરપકડ કરાઈ. Bhachau તાલુકાના મોરગર નજીક અગાઉના ઝઘડાનું મનદુખ રાખી આધેડની હત્યા નિપજાવનારા ત્રણ પૈકી બે શખ્સને પોલીસે પકડી પાડ્યા હતા. Bhuj Bhachau ધોરીમાર્ગ નજીક મોરગર પાસે આવેલી નેશનલ હોટલમાં ગત તારીખ ત્રેવીસ પાંચના રાત્રિના ભાગે માથાકૂટ થઈ હતી. અગાઉના ઝઘડાનું મનદુખ રાખી છરી વડે હુમલો કરી ઉમરભાઈ રાયમાની હત્યા નિપજાવાઈ હતી, જે અંગે નરેન્દ્રપુરી ભીખાપુરી ગોસાઈ, કલ્પેશપુરી વિશનપુરી ગોસ્વામી તથા એક અજાણ્યા શખ્સ સામે ગુનો દર્જ થયો હતો. આ પ્રકરણમાં પોલીસે તપાસ હાથ ધરી નરેન્દ્રપુરીને પકડી પાડ્યો હતો. બાદમાં વિક્રમ મફા ગાદલિયાનું નામ બહાર આવતા તેને પણ પકડી પાડવામાં આવ્યો હતો. આ બનાવનો ત્રીજો આરોપી હજુ હાથમાં આવ્યો નથી. તેને પકડી પાડવા પોલીસ દોડધામ કરી રહી છે. અહેવાલ ગની કુંભાર, Bhachau. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.